હસવાવાળા ઉખાણા. ઉખાણું પહેલું, એવું કોણ છે જેને કાપ્યા પછી લોકો ડાન્સ કરે છે? તો મિત્રો, આનો જવાબ છે કેક. ઉખાણું બીજું, હું ઘરમાં રહું છું પણ કોઈ રૂમમાં નથી. મારા પર બધા લખે છે પણ હું ક્યારેય વાંચતો નથી. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે દિવાલ. ઉખાણું ત્રીજું, એવી કઈ બુક છે જે બધા લોકો રોજ રાત્રે ખોલે છે? તો મિત્રો, આનો જવાબ છે ફેસબુક. ઉખાણું ચોથું, એવું કોણ છે જે હાડકાં વગર પણ મજબૂત હોય છે? તો મિત્રો, આનો જવાબ છે જીભ. ઉખાણું પાંચમું, બતાવો, રાજા કોની સામે વગર યુદ્ધ કરે માથું ઝુકાવે છે? તો મિત્રો, આનો જવાબ છે વાણંદની સામે. ઉખાણું પાંચમું, કૂતરાઓ જાન્યુઆરી કરતાં ફેબ્રુઆરીમાં કેમ ઓછું ભોંકે છે? તો મિત્રો, આનો જવાબ છે કારણ કે ફેબ્રુઆરીમાં દિવસો ઓછા હોય એટલા માટે.
ઉખાણું છઠ્ઠું, એવી કઈ વસ્તુ છે જે તડકામાં પણ સુકાતી નથી? તો મિત્રો, આનો જવાબ છે પરસેવો. ઉખાણું સાતમું, એવો કયો મહાન ગેટ છે જેમાંથી આપણે નીકળી શકતા નથી? તો મિત્રો, આનો જવાબ છે કોલગેટ. ઉખાણું આઠમું, એવી કઈ વસ્તુ છે જેને ખાધા પછી કોઈ પચાવી શકતું નથી? તો મિત્રો, આનો જવાબ છે બંદૂકની ગોળી. ઉખાણું નવમું, સાંકડી ગલી અને છેડે તલાવડી, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે ચમચી. ઉખાણું દસમું, તમે બાઇક લઈને રસ્તા ઉપર જતા હોય અને એક બાજુથી તમારી મમ્મી આવે અને એક બાજુથી તમારી બહેન આવે તો તમે કોને મારશો? તો મિત્રો, આનો જવાબ આવશે તમે પહેલાં બ્રેક મારશો. ઉખાણું અગિયારમું, એવી કઈ ચીજ છે જે લગ્ન પહેલાં બધાની હોય અને લગ્ન પછી પતિની જ હોય? તો મિત્રો, આનો જવાબ છે ભૂલ.
ઉખાણું બારમું. એક ઊંટનું મોઢું ઉત્તરમાં અને બીજા ઊંટનું મોઢું દક્ષિણમાં, તો આ બંને ઊંટ એક જ વાસણમાં ખાઈ શકે? તો મિત્રો, આનો જવાબ આવશે હા, કારણ કે બંને ઊંટ સામે સામે બેઠા હતા એટલા માટે. ઉખાણું તેરમું. એવી કઈ વસ્તુ છે જે ગરીબ લોકો ફેંકી દે છે અને અમીર લોકો ખીચામાં રાખે છે? તો મિત્રો, આનો જવાબ છે નાકના છેડા, જે ગરીબ લોકો નીકાળીને ફેંકી દે છે અને અમીર લોકો રૂમાલથી લૂછીને ખીચામાં રાખે છે. ઉખાણું ચૌદમું. રામુની માને ત્રણ છોકરા છે. એકનું નામ એકાણું, બીજાનું નામ બાણું, તો ત્રીજાનું નામ શું હશે? તો મિત્રો, આનો જવાબ આવશે રામુ.